જય શ્રી કૃષ્ણ. આજે તમને થોડીક જ વારમાં બતાવીશ અમારા 3 નંબરનો કાનો, જે તમારા માટે સરપ્રાઈઝ હતું. હું અને ભાભી રેડી થઈ ગયા હતા, પછી ગયા હતા અમે લોકો નીચે રાસ લેવા માટે. થોડીક વાર રાસ લીધા અને પછી અમે લોકો રિટર્ન ઘરે આવ્યા. ઘરે આવીને જોયું ત્યાં તો અમારા ઘરે વાસુદેવની ફોટોશૂટ ચાલી રહી હતું. તેમનું થોડીક વાર ફોટોશૂટ કર્યું અને આ છે અમારા 3 નંબરનો કાનો, જે તમારી સરપ્રાઈઝ હતી. કાનુને રેડી કર્યો, પણ કાનુને કઈ વસ્તુ ગમતી ના હતી એટલે નકરો જ રડતો હતો. થોડીક વાર રાખી અને પછી એનું ફોટોશૂટ કર્યું. ભાભી અને ભાઈને બેને જ ફોટોશૂટ કરવા દીધું. પછી બહુ જ રડવા લાગ્યો, કેમ કે તેને હાલામાં સૂવું હતું. હાલામાં સુવડાવી દીધો એટલે એને બહુ જ મજા આવી ગઈ. હાલામાં થોડુંક ફોટોશૂટ કર્યું અને પછી હું અને ભાભી બંનેએ ફોટોસ પાડ્યા. અમે લોકોએ ફોટો પણ પાડ્યા અને રીલ્સ પણ બનાવી. પછી મારે અને આશીષને કાનુ જોડે ફોટો પાડવાનો જ બાકી રહી ગયો હતો. અમે બંનેએ બહુ જ ટ્રાય કરી ફોટો પાડવા દે, પણ તેણે ફોટો જ ના પાડવા દીધો. પછી ત્યાં તો એમનો ટાઈમ થઈ ગયો હતો એટલે એનો ટોપલો પણ રેડી થઈ ગયો હતો. પછી એમાં કાનુ પણ રેડી થઈ ગયો હતો એટલે એને સુવડાવી દીધો. અમે લોકો નીકળી ગયા હતા કાનુને લઈ અને ગોકુળ તરફ જવા માટે. બહુ જ મજા આવી ગઈ, બહુ જ રાસ લીધો, ડિસ્કો કર્યો અને 12 વાગવામાં થોડીક જ વાર હતી. 12 વાગી ગયા એટલે તેની વધામણી કરી અને તેના દુખણા પણ લીધા. આ સાઈડ ડેકોરેશન કર્યું તો ત્યાં બહુ જ બધા કાનુ બેસાડેલા હતા. બધા જ કાનુના દર્શન કર્યા અને બધાને હેપી બર્થડે કીધો. પછી જ્યાં જોયું ત્યાં તો અમારા કાનુને તો બહુ જ મજા આવી હતી, કેમ કે કાન ઉપર એક લેમ્પ ફરતો હતો, તેમાં લાઇટ ગોળ ગોળ થતી હતી. એ જોઈને એને બહુ જ મજા આવી ગઈ હતી. પછી અમે લોકોએ ઉતારી બધાની આરતી અને અમે અમારા કાનાની પણ આરતી ઉતારી, કેમ કે આજે તો એ અમારા માટે કાનો જ કહેવાય ને. પછી તો કાનાને બહુ જ નીંદર આવતી હતી, તો એ પણ અમે થોડીક વાર ત્યાં રાખ્યો. આરતી પૂરી તો કરવી જ પડે ને. આરતી પૂરી કરી અને પછી બધાએ કાનુ જોડે ફોટોસ પાડ્યો. બધાને બહુ જ મસ્તથી અને મોજથી કાનુએ ફોટોસ પાડવા દીધા અને બહુ જ સ્માઇલ કરતો હતો, બહુ હેપી હતો. પણ એણે મને તો પણ એક ફોટો ના પાડવા દીધો. હું લઉં એટલે રડતો હતો. પછી આ છે અમારો મોટો કાનુ, એને ચોકલેટ ખાવી હતી પણ એને કોઈ ચોકલેટ જ ના આપી એટલે એ રિસાઈ ગયો હતો. અમે લોકોએ પછી રાસ લીધા અને બહુ જ મોજ કરી. અને પછી આ મટકી ફોડતા હતા, જે અમારા અહીંયાના નાના નાના છોકરા હતા તેના માટેની મટકી હતી. પછી બીજી મટકી હતી જે અમે એક ગોવાળ બનાવ્યો હતો તેના જ હાથે ફોડવાની હતી, પણ તેનાથી ફૂટતી જ ના હતી. મટકી ફૂટી ગઈ એટલે અમે લોકો આવી ગયા ઘરે અને ફ્રેશ થઈ ગયા. અને પછી અમારે જવાનું હતું બહાર, એટલે અમે લોકોએ બધું રેડી કરી દીધું હતું અને અમે લોકો નીકળી ગયા હતા. અમે ક્યાં જઈએ છીએ તે જોવું હોય તો તમારે મારા આગળનો વીડિયો જોવો પડશે. મારો વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.